ભાવનગરના પાલિતાણા જૈન ડુંગર પર આવેલા ધાર્મિક સ્થળને લઈ ફરી એક વખત વિવાદ સામે આવ્યો છે નીલકંઠ મહાદેવ મંદિરના પૂજારી સ્વામી શરણાનંદ બાપુએ વીડિયોમાં જણાવ્યું છે કે તે દર્શન કરવા ગયા ત્યારે બે પોલીસ પાછળ આવેલા અને તેમણે બાપુને દર્શન કરીને જતા રહેવાનું કહ્યું હોવાનો આક્ષેપ કરાયો છે સ્વામી શરણાનંદ બાપુ દ્વારા વીડિયો વાયરલ કરવામાં આવ્યો જેમાં પાલીતાણાના પીઆઈપીબી જાદવ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે સનાતનની સાધુ અને પાલિતાણા આનંદજી કલ્યાણજી પેઢી વચ્ચે સર્જાયેલા ધાર્મિક સ્થળને લઈને ઘણા લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે ત્યારે પાલિતાણા ટાઉનના પીઆઈ જાદવની સૂચનાથી સનાતનની સાધુ મંદિર પર જતા રોકવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે અને દિવાળી પછી ગીતા જયંતિના મહોત્સવને લઈને થોડોક સમય માટે અમારે તલેટી ઉપર પ્રગટનાથ મહાદેવ અથવા તો નીલકંઠ મહાદેવના દર્શનમાં જવાનું ન થયું એની પહેલાં મને સમાચાર મળ્યા હતા કે ભાઈ પ્રગટનાથ મહાદેવ મંદિરે દર્શન કરવાથી પણ સાધુ સંતોને પણ ત્યાં પાંચ મિનિટ પણ રહેવા દેવા હતા તો બે હવા દેવામાં આવતા નથી મને આશ્ચર્ય લાગતું હતું કે ભાઈ આવું કાંઈ પ્રશાસન દ્વારા આવું થોડું થાય પરંતુ આજે મેં ખુદ મારા રૂબરૂ જોયું હું જ્યારે નીચે પ્રગટનાથ મહાદેવ મંદિરે આજે સવાર સવારમાં દર્શન કરવા ગયો એટલે તરત બે પોલીસ મારી પાછળ પાછળ આવી એટલે મેં પૂછ્યું કેમ ભાઈ પાછળ પાછળ આવ્યા મને એને સ્પષ્ટ શબ્દમાં કીધું કે આ મંદિરની અંદર તમારા જેવા ભગવા કપડાં પહેરવા વાળા વ્યક્તિઓને દર્શન કરીને તરત નીકળી જવાનું છે અહીંયા પાંચ મિનિટ ખોટી થવાનું નથી મેં કીધું એવું તને કોને કીધું તો એને કીધું મને પીઆઈ જાદવ સાહેબે કીધું જાદવ સાહેબને મેં ફોન કર્યો પણ જાદવ સાહેબ ફોન ઉપાડ્યો નહીં તો પાલિતાના પ્રશાસન પોલીસ સ્ટેશનની અંદર જે કાંઈ કાર્યરત કર્મચારીઓ છે જે અધિકારીઓ છે શું એને કઈ ઠેકો લીધો છે કે મંદિરની અંદર કોઈ સાધુ સંતો દર્શન કરવા ન જઈ શકે તમારે શું અમને પાસા રોડ ઉપર લાવવા છે રોડ ઉપર લાવશો ત્યારે પછી તમારી બધાની ફાટ છે એટલે પાણી પાલિકાના પ્રશાસનને અને પીઆઈ જાધે સાહેબ આપને પણ રૂબરૂ તો ફોન તમે ન ઉપાડ્યો આજે તમે રજા ઉપર છો એટલા માટે મારે ન આવવાનું છું પણ તમે આવું કૃત્ય શું કામ કરો છો શું બધું શું બગાડ્યું છે સનાતન સંસ્કૃતિઓ વાળા એ મંદિરોની અંદર દર્શન કરવા ન જવા દેવા માટે તમારે તમારી ડ્યુટી કરવાની હોય નોકરી કરો તમે આવી રીતે કોઈના ઈશારે અથવા તમે કોના ઈશારે કરો છો જે કોઈ પ્રશાસનની અંદર ખોટી રીતે મંદિરની અંદર આવનારા સાધુ સંતો અથવા તો કોઈ પણ ભક્તોને આવી રીતે રોકાવણ કરશો તો સાધુ સંતો અમારે રોડ ઉપર આવવું પડશે અને પછી તકલીફ ઊભી થશે આવી રીતે તમે નોકરી કરીને પૈસા કમાઈને તમારા છોકરા માટે તમે જો ભલું કરવાનું ઈચ્છતા હો તો તમે તમારા છોકરાનું ભવિષ્ય બગાડી રહ્યા છો ધ્યાન રાખજો એટલે કોઈ પણ મંદિરની અંદર દર્શન કરવાનું એવું કોઈ કાગળ નથી કોઈ લેખિત નથી કશું નથી અને તાનાશાહી પૂર્વક ને રાત્રિ પણ રોકાવા દેવામાં આવતા નથી કે કોઈ સાધુ સંતોને રહેવા દેવામાં આવતા નથી તો આટલું બધું તમે કોના પ્રેશરથી કરો છો ક્યાં અધિકારથી કરો છો હિન્દુ જનતાને અને સાધુ સંતોને મારે એક કહેવાનું છે જો આવી રીતે તાનાશાહી અમે અમે શાંતિ જાળવીશી શંકરાચાર્યના પ્રવાહ આ આગમન પછી બે મહિનાનો સમય આપ્યો તો અમે એવું છે શાંતિથી બધું પોતે સમાધાન થાય પણ આવી રીતે હજી જો તમારામાં કોઈ ફેર ન પડતો હોય તો પુનઃ પાસું અમારે રોડ ઉપર આવવું પડે અથવા તો કોઈ આંદોલન કરવું પડે અથવા તો કોઈ કાનૂની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કોઈ પણ વસ્તુ અમારે કરવાની થાય તો પછી તમને તકલીફ પડશે એટલે ભલા થાવ જે કરતા હોય એ કરો અને સંતાન સનાતન સંસ્કૃતિને શેડવાનું બંધ કરો તમે સનાતન સંસ્કૃતિમાં પેદા થયા છો અને સનાતન સંસ્કૃતિઓમાં રૂકાવટ ઊભી કરો છો બિન કાયદેસર બિન અધિકારી કોને કહેવાથી તમે આ બધું કરો છો એટલે બધાને મારી વિનંતી છે કે તમે ભલા થાવ પાલિતાણાની અંદર વેમનસ્ય ઊભું કરવાની નથી માંગતા પણ જો આ રીતે તાનાશાહી થશે તો કાલ સવારે ઘણા બધા પ્રશ્નો ઊભા થશે અને જવાબદાર પાલિતાણાના પૂરું પ્રશાસન રહેશે અને જાદવ સાહેબ આપ પોતે પણ રહેશો તમે જે પોલીસ વાળાને તમે જે આજ્ઞા દેતા હોય જો પણ ખોટી રીતે કાયદાના નિયમમાં આવતું હોય એ બધું તમે કરો ખોટી રીતે તમે આ બધું કરોમાં હરિઓમ તત્ત ભલા થાવ તમારી બુદ્ધિને ભગવાન સદબુદ્ધિ આપે એવી અમારી પ્રાર્થના પણ રહેશે હરિઓમ